આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે જેમને લગ્નના ઘણા વર્ષ પછી સંતાનની પ્રાપ્તિ થઈ છે. આપણે એમના પરિચય સાથે જાણીએ કે ખરેખર એમના લગ્ન ક્યારે થયા હતા, કેટલા વર્ષ થયા અને કેટલા વર્ષ પછી એમને ત્યાં બાળક આવ્યું છે. તો તમારો પરિચય આપો, નામ તમારું?
મારું નામ જીતેશભાઈ રમેશભાઈ પટેલ, સુખાલા, પેડફળિયું, તાલુકો કપરાડા, વલસાડ જિલ્લો.
હા, ઓકે. સૌથી પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન કે તમારા ઘરે બાળક આવ્યું. તો મને એ જણાવો કે લગ્નના કેટલા વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું?
લગ્નના 2001માં થયેલા, એટલે 19 વર્ષ થઈ ગયા.
બાળકનો જન્મ થયો 2020માં, બરાબર ને?
20માં 8મા મહિનામાં.
હા, 19 વર્ષ દરમિયાન તમે કોઈક જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી હશે, ક્યાંક તમે ગયા હશો, તો એ થોડીક વાત કરો ને કે
અમે ટ્રીટમેન્ટમાં તો ધરમપુર, પછી અમે પારડી આપણે
હોસ્પિટલમાં.
પૂજા હોસ્પિટલ, પછી અમે સંજીવની હોસ્પિટલ આપણે વલસાડ, ત્યાં દોઢ બે વર્ષ થઈ ગયા.
ઓકે ઓકે.
આપણે અહીંયા મસ્કર હોસ્પિટલ ખરી ને વલસાડ, એમાં 2 વર્ષ તો સારવાર કરી.
હમ હમ
આમ તો વચ્ચે પછી અમે બંધ નહીં કરી, દેશી દવા ને એ બી ચાલુ કરી એમ.
હમ હમ દેશી દવા મતલબ વૈદની, બરાબર.
હા, વેદની એવું બહુ ઘણી જગ્યાએ કરાવી.
એ ક્યાં? બરાબર. કોઈ ભગતને ને એવું કંઈક બતાવ્યું કે નહીં?
એ બધાને જ ભગત તો બી 25 થઈ ગયેલા છે અમારે.
હવે આ બધાને જે કંઈ સારવાર કરાવી તમે, અને રિઝલ્ટ કંઈ ત્યારે મળેલું ખરું?
રિઝલ્ટ કોઈ મળ્યું નહીં અમને, નિરાશા જ મળી, બીજું કાંઈ મળ્યું નહીં.
કોઈ મળ્યું નહીં, બરાબર. હવે અત્યારે તો નિરાશા તો નથી, હવે તો તમારે ત્યાં ખુશી આવી ગઈ કહેવાય.
અત્યારે નિરાશા નથી. હા,
તો ખરેખર આ તમારે ત્યાં બેબી આવી તો એ શું એવું તમે સારવાર કરાવી એનાથી તમને આ રિઝલ્ટ દેખાયું કે મતલબ આવી જ ગયું તમારે ત્યાં, એ થોડીક વાત કરો.
માહિતી આપી કે આ પ્રોડક્ટ વાપરવાથી તમને ફાયદો થશે એમ.
હા, બરાબર.
આમ પહેલાં તો વિશ્વાસ જ નહીં કર્યો કે આ આટલો ખર્ચો કરવા છતાં બી સફળતા નહીં મળી તો આ પાવડરમાં શું મળશે એમ.
હા, સાચી વાત છે. કયો પાવડર બતાવો ને? આજે અહીંયા ટેબલ પર મૂકેલો છે, કંઈ નહીં, વાંધો નહીં, રાખો. આ જે છે Naturamore પ્લસ, અને એની સાથે આ નેચરામોર ફોર વુમન આ પાવડર, આ મતલબ તમારી વાઈફે વાપર્યું, મતલબ આ પ્રોડક્ટ તમે વાપરી અને એ વાપર્યા પછી કેટલા મહિના પછી તમને રિઝલ્ટ દેખાયું એ થોડીક વાત કરો.
પ્લસ હા, વાપર્યું. લગભગ 6 એક મહિના જેવું વાપર્યું અમે.
હા,
6 મહિના વાપર્યું પછી અમને રિઝલ્ટ મળ્યું, પણ પછી પાછું અઢી મહિના જેવા થયા એટલે પછી પાછું ફેલ થઈ ગયું.
બરાબર. ઓકે ઓકે, એટલે મિસકેરેજ થઈ ગયું.
પછી અમે એક મહિના જેવું પછી પાછું વાપર્યું એમ, તો પછી રિઝલ્ટ મળ્યું અમને.
એટલે એક માસ પાછું ફરીથી વાપર્યું અને રિઝલ્ટ, મતલબ કે તમને એટલો તો વિશ્વાસ આવી ગયો કે એક વખત જો પ્રેગ્નન્સી રહી હોય તો પાછી પણ રહી શકે, એમ કરીને તમે પાછું ચાલુ રાખ્યું અને એના કારણે તમને અત્યારે રિઝલ્ટ મળી ગયું.
હા, ફરીથી વાપર્યું, રહી શકે વાપર્યું. હા, પાછું ચાલુ કર્યું એમ, મળી ગયું.
દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે કે જેમને લગ્નના ઘણા વર્ષ પછી સંતાનની પ્રાપ્તિ થઈ છે. તો આપણે એમના પરિચય સાથે જાણીએ કે ખરેખર એમના લગ્ન ક્યારે થયા હતા, કેટલા વર્ષ થયા અને કેટલા વર્ષ પછી એમને ત્યાં બાળક આવ્યું છે. તો તમારો પરિચય આપો. નામ તમારું?
મારું નામ જીતેશભાઈ રમેશભાઈ પટેલ, સુખાલા.
જીતેશભાઈ રમેશભાઈ પટેલ, સુખાલા.
પટેલ, સુખાલા, માચપાડા ફળિયું,
હા, તાલુકો?
તાલુકો કપરાડા, વલસાડ જિલ્લો.
ઓકે. અને અત્યારે તમારો અમે ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે અને તમારે પાસે અહીંયા તમારું બાળક બેબી છે ને?
હા, બેબી છે.
હા, તો સૌથી પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન કે તમારા ઘરે બાળક આવ્યું. તો મને એ જણાવો કે લગ્નના કેટલા વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું?
લગ્નના 2001માં થયેલા, એટલે 19 વર્ષ થઈ ગયા.
2001માં તમારા લગ્ન થયેલા અને 2000 અત્યારે ચાલે 2021 અને બાળકનો જન્મ થયો 2020માં, બરાબર ને?
થયેલા. 21. 20માં આઠમા મહિનામાં.
હા, આઠમા મહિનામાં.
હા, આઠમા મહિના.
એટલે કે આ કેટલા મહિના થઈ ગયા અત્યારે આ એમના?
અને આઠમો મહિનો ચાલતો છે એમનો.
ઓકે, એટલે 8 મહિના હજુ પૂરા થવાના બાકી, 7 મહિના કમ્પ્લીટ થઈ ગયા.
બાકી છે, 7 મહિના કમ્પ્લીટ થઈ ગયા.
બરાબર. તો આ 19 વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું, તો તમે મને એ જણાવો કે 19 વર્ષ દરમિયાન તમે કોઈક જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવી હશે, ક્યાંક તમે ગયા હશો, તો એ થોડીક વાત કરો ને કે ક્યાં ક્યાં ટ્રીટમેન્ટ કરાવીને શું સારવાર કરાવી એ થોડી.
અમે ટ્રીટમેન્ટમાં તો ધરમપુર હોસ્પિટલમાં જનનીમાં ગયા, અહીંયા વર્ષ જેવી સારવાર કરાવી.
હમ હમ બરાબર.
અહીંથી પછી અમે પારડી આપણે હોસ્પિટલ છે અહીંયા ગયેલા, અહીંયા બી વર્ષ જેવું નીકળી ગયેલું.
હમ હમ કઈ હોસ્પિટલમાં?
પૂજા હોસ્પિટલ.
ઓકે.
પછી ત્યાંથી અમે પછી એક એક વર્ષ બંધ કરી નાખ્યું અમે.
હમ
પછી અમે સંજીવની હોસ્પિટલ આપણે વલસાડ, ત્યાં દોઢ 2 વર્ષ થઈ ગયા હતા.
ઓકે. હમ હમ હમ
પછી આપણે અહીંયા મસ્કર હોસ્પિટલ ખરી ને વલસાડ, એમાં 2 વર્ષ તો સારવાર કરાવી.
હમ હમ ઓકે.
ને આપણે આમ તો વચ્ચે પછી અમે બંધ નહીં કરી, એટલે દેશી દવા ને એ બી ચાલુ કરી એમ.
હમ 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 દેશી દવા મતલબ વૈદની?
હા,
બરાબર. એ ક્યાં ક્યાં કરાવી?
વેદની દવા તો બહુ ઘણી જગ્યાએ કરે. આપણે ઉનાઈ બાજુ ગયેલા, પછી આપણે ગોયમા બાજુ, એવું બહુ ઘણી જગ્યાએ કરાવી.
બરાબર. અને કોઈ ભગતને એને એવું કંઈક બતાવ્યું કે નહીં?
એ બધાને જ ભગત તો 20-25 થઈ ગયેલા છે અમારે.
20-25 ભગત.
હા,
બરાબર. હવે આ બધાને જે કંઈ સારવાર કરાવી તમે, પણ રિઝલ્ટ કંઈ ત્યારે મળેલું ખરું?
રિઝલ્ટ કોઈ મળ્યું નહીં અમને, નિરાશા જ મળી, બીજું કાંઈ મળ્યું નહીં.
કોઈ મળ્યું નહીં. બરાબર. મતલબ કે પ્રયત્ન ચાલુ હતા,
હા, પ્રયત્ન ચાલુ, પણ અમને નિરાશા જ મળી એમ.
એટલે કોઈ જગ્યાએ સફળતા મળી નહીં.
નહીં, ખર્ચો કરવા છતાં બી અમને નિરાશા જ મળી એમ.
બરાબર. હમ હવે અત્યારે તો નિરાશા તો નથી?
હવે તો તમારે ત્યાં ખુશી આવી ગઈ કહેવાય.
અત્યારે નિરાશા નથી. હા,
તો ખરેખર આ તમારે ત્યાં બેબી આવી તો એ શું એવું તમે સારવાર કરાવી તો એનાથી તમને આ રિઝલ્ટ દેખાયું કે મતલબ આવી જ ગયું તમારે ત્યાં, એ થોડીક વાત કરો.
આપણે સુજલભાઈ ને એ લોકોએ મળીને અમારે ત્યાં,
આજે અહીંયા બેસેલા છે આપણા નજીક આજે સુજલભાઈ.
હા, સુજલભાઈ મળીને અને એ લોકોએ અમને માહિતી આપી કે આ પ્રોડક્ટ વાપરવાથી તમને ફાયદો થશે એમ.
હા, બરાબર.
અમે પહેલાં તો વિશ્વાસ જ નહીં કર્યો કે આ આટલો ખર્ચો કરવા છતાં બી કે સફળતા નહીં મળી તો આ પાવડરમાં શું મળશે એમ.
હા, સાચી વાત છે. કયો પાવડર બતાવો ને. આજે અહીંયા ટેબલ પર મૂકેલો છે, કંઈ નહીં, વાંધો નહીં, રાખો. આ જે છે Naturamore પ્લસ, અને એની સાથે આ Naturamore ફોર વુમન આ પાવડર, આ મતલબ તમારી વાઈફે વાપર્યો હશે અને આ તમે વાપર્યો હશે Naturamore પ્લસ, અને એની સાથે
પ્લસ હા, આ વાઈફાઈ વાપર્યું ને પ્લસ, હા, એની સાથે આ ટેબ્લેટ વાપરી.
ઓકે આ ઇઝી ડેટોક્સ છે, પછી આ મેન વેલનેસ છે અને એની સાથે આ ન્યુટ્રી લીવર છે.
ન્યુટ્રી લીવર
બરાબર. મતલબ આ પ્રોડક્ટ તમે વાપરી અને એ વાપર્યા પછી કેટલા મહિના પછી તમને રિઝલ્ટ દેખાયું એ થોડીક વાત કરો.
વાપર્યું. મેં આ વાપર્યું લગભગ 6 એક મહિના જેવું વાપર્યું અમે.
હા,
6 મહિના વાપર્યું પછી અમને રિઝલ્ટ મળ્યું, પણ પછી પાછું અઢીક મહિના જેવા થયા એટલે પછી પાછું ફેલ થઈ ગયું.
બરાબર. ઓકે ઓકે, એટલે મિસકેરેજ થઈ ગયું.
હા, મિસકેરેજ થઈ ગયું.
2.5 માસનો ગર્ભ રહ્યા પછી.
હા, 2.5 માસનો ગર્ભ રહ્યા પછી.
ઓહો, પછી?
પછી અમે એક મહિના જેવું પછી પાછું વાપર્યું એમ, તો પછી રિઝલ્ટ મળ્યું અમને.
બરાબર. એટલે એક માસ પાછું ફરીથી વાપર્યું અને રિઝલ્ટ, મતલબ કે તમને એટલો તો વિશ્વાસ આવી ગયો કે એક વખત જો પ્રેગ્નન્સી રહી હોય તો પાછી પણ રહી શકે, એમ કરીને તમે પાછું ચાલુ રાખ્યું અને એના કારણે તમને અત્યારે રિઝલ્ટ મળી ગયું.
હા, ફરીથી વાપર્યું, રહી શકે વાપર્યું. હા, પાછું ચાલુ કર્યું એમ, મળી ગયું.
બીજો મારો એ સવાલ છે કે તમે જ્યારે સારવાર કરાવી હશે તો રિપોર્ટની અંદર કંઈક તો આવ્યું હશે, તો શું કહેવા માંગતા હતા એમ ડૉક્ટર્સ લોકો કે શું ખામી છે એમ?
ડૉક્ટર લોકો તો અમે ચેક કર્યું ત્યારે ગર્ભાશયને બધું ચેક કર્યું, એ તો બધું બરાબર છે એમ.
હમ હમ હમ
એ પછી એ લોકોએ દવા ચાલુ કરી, પણ દવામાં કાંઈ મેળ પડે નહીં એમ.
હમ એટલે તમારા બંનેના રિપોર્ટ નોર્મલ આવતા?
હા, નોર્મલ જ રિપોર્ટ આવતા,
બરાબર, પણ રિઝલ્ટ કોઈ નહીં આવતું.
રિઝલ્ટ કોઈ નહીં આવતો એમ.
તો મને એ જણાવો કે તમે આટલા વર્ષ દરમિયાન કેટલો ખર્ચો કર્યો હશે?
ખર્ચો તો હિસાબ નહીં મળે આપણી પાસે, અંદાજે 4-5 લાખ રૂપિયા ખર્ચો થઈ ગયેલો.
અંદાજે 4થી 5 લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો.
હા, હું કંપનીમાં જતો ને એ ખર્ચો બધો આમાં જ નીકળી જાય.
તમે કઈ કંપનીમાં જતા?
આપણે હિન્દુસ્તાન લીવર.
હિન્દુસ્તાન લીવરમાં.
હા, સિલવાસા.
અત્યારે પણ ચાલુ છે?
હા, ચાલુ છે.
ઓકે, મતલબ હિન્દુસ્તાન લીવર કંપનીમાં તમે જોબ કરતા, તેની સેલરી બધી દવામાં જ જતી.
દવામાં જતી રહે.
<laughs> બરાબર. તો હવે એની સામે તમે આ નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે હેલ્થ કેર રેન્જની Naturamore, તો એના પાછળ તમે કેટલો ખર્ચો કર્યો?
એના પાછળ અમે લગભગ એક કીટ જેવી લીધી અમે 15,000 રૂપિયાની.
બરાબર.
ને પછી આ રિઝલ્ટ મળી ગયું ને પછી ફેલ થઈ ગયું એટલે પાછું લીધું અમે.
બરાબર.
ને પછી અમે વચ્ચે વચ્ચે પછી ચાલુ જ રાખ્યું એમ.
ઓકે, એટલે અંદાજિત કેટલો ખર્ચો કર્યો હશે તમે?
મારે 20-25 હજાર રૂપિયા આમ તેમ થઈ ગયા, 20-25 હજાર.
બરાબર. એટલા ખર્ચામાં તમને રિઝલ્ટ મળી ગયું, જે આજે 4-5 લાખ રૂપિયા ખર્ચા કરવા પછી જે નહીં મળેલું એ તમને મતલબ કે 20થી 25 હજારના ખર્ચામાં થઈ ગયું.
મળી ગયું. થઈ ગયું.
હવે ઘણા બધા દંપતીઓ આ તમારો વિડીયો જોશે, પહેલી વખત જોઈને ત્યારે માણસને ખરેખર શંકા થાય, જેમ તમને પણ શંકા થયેલી કે ભાઈ આ ખરેખર રિઝલ્ટ મળશે કે કેમ એમ.
થાય, મને બી શંકા થયેલી એમ, મળશે કે નહીં મળશે.
બરાબર. તો એવા દરેક દંપતીઓ કે જે લોકો આજે હતાશ થઈ ગયા છે, નિરાશ થઈ ગયા છે અને એમને પણ તમારે જેમ 19-20 વર્ષ થઈ ગયા હોય તો એમને તમારે શું સંદેશો આપવો છે આ પ્રોડક્ટ વિશે?
મારે એમ કેવું કે આ નેટસર્ફ કંપનીનું પ્રોડક્ટ એ સારું છે અને લેવામાં કોઈ વાંધો નહીં મળે, કોઈ આપણને શરીરને નુકસાન નહીં થાય અને તમને સફળતા મળે અને મળે જ.
બરાબર છે. તો હા, આજે તમારા બાજુમાં બેસેલા છે, શું નામ તમારું?
દક્ષાબેન. દક્ષાબેન.
દક્ષાબેન. હા, હવે મને એ જણાવો તમે કે ખરેખર અત્યારે તો બહુ ખુશી કહેવાય, આપણા ઘરમાં ખુશી જ આવી ગઈ, પણ આ 19 વર્ષ દરમિયાન તમને કેવું થતું મનમાં, કેવા વિચાર આવતા?
હમ. 19 વર્ષ થઈ ગયા એટલે તો હવે તો હું ખુશી મળે નહીં મળે એવું જેવું વિચારલું, પણ આ પાવડર વાપરવાથી ખુશી મળી.
બરાબર. તમે ખુશ છો ને અત્યારે?
હા, ખુશ છું.
બરાબર. મતલબ કહેવાય ને કે ઘણી વખત ઘણા દંપતીઓના મુખેથી અમે સાંભળીએ કે ભલે જે હોય તે, છોકરો હોય યા છોકરી હોય, પણ એક બાળક હોય
હમ.
બરાબર.
તો ઘણા કેવું હોય કે શુભ પ્રસંગની અંદર પણ આવા દંપતીઓથી દૂર રહેતા હોય.
બરાબર.
બરાબર ને? આપણે એવું સાંભળ્યું છે. તો એ વસ્તુ આપણે હવે તો નહીં થાય ને?
હવે નથી.
બરાબર ને? હવે તો મતલબ લોકો આપણાથી દૂર નહીં થઈ શકે એમ.
હા, દૂર બી નહીં થઈ શકે ને કોઈ બુરી નજરથી નહીં જોઈએ.
હા, બરાબર. અને આમ તમારું પિયર?
આસુરા.
આસુરા, ધરમપુર આસુરા.
આસુરા, એટલે ધરમપુર. બરાબર છે. હવે લગ્નના 19 વર્ષ થઈ ગયા અને મારા અંદાજ પ્રમાણે જો તમારા ઉંમરમાં કોઈના લગ્ન થયા હોય તો અત્યારે એમના બાળક મતલબ કોલેજ કરતા હોય, કોઈના લગ્ન લાયક બી થઈ ગયા હોય.
હા, કોલેજ કરતા હોય, કોઈ લગ્ન કર્યા બેબીનું કે બાબાનું એવું એમ.
હવે તમને પણ એવું તો નથી થતું ને કે બહુ ટાઈમ થઈ ગયો, ભલે આજે તો આજે પણ ખુશી મળી આપણા માટે મહત્વનું છે.
હા, બરાબર. ખુશી મળી.
બરાબર ને? હવે તમને આપનાર વ્યક્તિ જે સુજલભાઈ, એમના વિશે તમારે શું કહેવું છે?
સુજલભાઈ વિશે મારે કહેવું છે કે આ જે અમને પ્રોડક્ટ આપ્યું એનો હું ઘણો ઘણો આભારી ને અમારે જીવનમાં જે નિરાશા હતી તે ખુશીમાં ફેરવી, એટલે હું એનો ખૂબ ખૂબ આભાર માનું.
તો આપણે સુજલભાઈને જ પૂછીએ. સુજલભાઈ,
હાજી સાહેબ.
આજે ઘણા બધા નિઃસંતાન દંપતીને ત્યાં તમે આ પ્રોડક્ટ નેટસર્ફ કંપનીની આપી અને રિઝલ્ટો આવ્યા છે, તો એવા બીજા દંપતીઓ પણ તમારો સંપર્ક કરી શકે અને એમને પણ તમે રિઝલ્ટ આપી શકો. અને મારા અંદાજ પ્રમાણે તમે મતલબ કેટલા લોકોને અત્યાર સુધીમાં રિઝલ્ટ આપ્યા છે, મને એક અંદાજો આપો.
લગભગ 150થી વધારે રિઝલ્ટો આવી ગયા છે.
150થી વધારે દંપતીઓને રિઝલ્ટ આપી દીધા છે.
અચ્છા, હા.
બરાબર.
અમને એમનો બી જે સંપર્ક એમની જોડે જ જે જયંતિભાઈ પટેલ એ જોબ કરતા ને એમણે જણાવ્યું હતું કે મારા મિત્રને માહિતી આપવાની છે ને પ્રોપર માહિતી આપી. એમણે જે વિશ્વાસ રાખીને ચાલુ કર્યું કે આ તમે 19 વર્ષ ભૂલી જાઓ ને એક નવા મેરેજ થયા છે એ રીતના જ તમે સ્ટાર્ટ કરો તો વર્ષ દોઢ વર્ષની અંદર તમારો ગેરંટેડ ફાયદો થશે. એમણે જે
એટલે તમે એને પ્રોપર માર્ગદર્શન પણ આપેલું.
યસ.
બરાબર. તો એવું કોઈને બીજાને પણ માર્ગદર્શન જોઈતું હોય તો એના માટે તમારો ફોન નંબર આપો, જેથી તમારો કોન્ટેક્ટ કરી શકે એ લોકો.
ઓકે, મારું નામ Sujal Patel, mobile number 7567489525.
પાછો એક વખત રિપીટ કરો.
7567489525.
7567489525. હવે બીજો એક પ્રશ્ન પૂછવાનો રહી ગયો મારે કે નામ શું રાખ્યું બેબીનું?
યશવી.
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 બરાબર. તો ખરેખર તમારા ઘરમાં તો ખુશીઓ આવી, પણ તમારા જેવા જે પણ દંપતી આ વિડીયો જોય એના પણ જીવનમાં ખુશી આવે એવી શુભેચ્છા સાથે આજનો આપણો ઇન્ટરવ્યૂ અહીંયા સમાપ્ત કરીએ છીએ. Thank you.